જૂનાગઢની આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને હોસ્ટેલમાં અન્ય વિદ્યાર્થીઓ દ્વારા બેરહેમીથી માર મારવાના એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. તેને કારણે આ વિડીયોને લઈને ચકચાર મચી જવા પામી હતી. એક મહિના પહેલા બનેલી આ ઘટનાને શાળા સંચાલકોએ દબાવી દીધાઓનો વાલીઓએ આક્ષેપ કર્યો હતો. ત્યારે બીજી તરફ શાળા સંચાલકોએ આ બનાવમાં શાળામાં નહીં પરંતુ ખાનગી હોસ્ટેલમાં બન્યું હોય તેવું કહી જવાબદારીમાંથી હાથ ખંખેરી નાખવાનો પ્રયાસ કર્યો હતો. શાળા સંચાલકે ખુદ સ્વીકાર્યું કે હોસ્ટેલ મારી માલિકીની છે, પણ તેનું સંચાલન હું નથી કરતો નથી.
વાંધો નહીં, હું જોઈ લઈશ, હું જોઈ લઈશ.
બીજી તરફ પણ ઇન્ચાર્જ ડીઈઓએ પણ આ હોસ્ટેલનું શિક્ષણમાં કાર્યક્ષેત્રમાં ન આવતી હોવાનું કહી શાળાને ક્લીનીટ આપવા જોવા મળી રહ્યા છે.
સાહેબ, તમારી પાસે પરમ દિવસે વિડીયો અમને મળ્યો, બધા છોકરાને અમને ખબર પડી, બની ગયો.
ત્યારે વાલી કહી રહ્યા છે કે આ હોસ્ટેલમાં આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલના છોકરાઓ જ રહે છે અને અમને હોસ્ટેલની પહોંચ કોઈ સંખ્યાના નામ વગર પણ આપવામાં આવે છે.
અમને નિશાળ તરફથી અમને કોઈ જાણ મળેલી નથી કે આ છોકરાને આવો માર્યો. નિશાળને બીજે દિવસે સાહેબ આ વિડીયો મળી નિશાળે અમને કોઈ
હવે આ તપાસનો વિષય બની રહ્યો છે અને જોવાનું એ રહ્યો કે આ માર મારનાર છોકરાઓ સામે શું કાર્યવાહી કરવામાં આવશે અને સ્કૂલ
નાનાવાળા છોકરા છે, 4-5 છોકરા મારે છે, વીડિયો તો ગયા.
જય વિમલભાઈ ચોથા, મારો છોકરો.
ઉપર તેમજ હોસ્ટેલ સંચાલક ઉપર પણ કાર્યવાહી થશે કે નહીં તે સમય આવે ખબર પડશે.
ચોથા. ઉપલેટા.
અચ્છા,
હે?
ચોથા સાહેબ.
એટલે આ લોકોએ સાહેબ અમને જાણ જ નથી કરી. આ તો અમારી પાસે વિડીયો આવ્યો તો અમને ખબર પડી. અમારો છોકરો 10 દિવસ અમારે હાઈટમ હાઈટમમાં રોકાઈ કીધું નથી કે અમને મને માર્યો છે.
વાંધો નહીં,
એટલો
એના હાથમાં વિડીયો
વ્યવસ્થિત કાર્યવાહી કરી.
એને મને મોકલ્યો એટલે અમે આ વાત કરી સાહેબ.
અને સ્કૂલ પ્રશાસનની સાહેબ મોટે પાયે બેદરકારી, નકર એ લોકોને અમને તો બોલાવીને એના તો કેવું હતું.
ના ના, વાંધો નહીં, જોવડાવી દઉં. હા, જય વિમલભાઈ ચોથા, તમારો નંબર આપો.
99251.
એટલે જૈન સાહેબ.
ઓલા બધા એને સડતા એવા દિવસ થોડા હોય.
મારો છે જ નીચે. ઓકે જી.
આપનું નામ?
મારું નામ વિમલભાઈ પીઠાભાઈ ચોચા, ઉપલેટા રહું છું. હું મારા બાળકને આલ્ફા હાઈસ્કૂલમાં ભણે છે અને આલ્ફા ઇન્ટરનેશનલ હોસ્ટેલમાં રહે છે. ત્યાં 27/7/2025ના રોજ મારા બાળકને 11 વાગે 4-5 છોકરાએ મૂંઢ માર મારેલા છે, ઢીકા પાટું ઝાપટ. અને હોસ્ટેલના પ્રશાસનને બધી જાણ હતી, તે છતાં અમને જણાવ્યું નહીં ને આ મુદ્દો દબાવી દીધો. અને મારો છોકરો એટલો ટેન્શનમાં આવી ગયો કે કોઈને કીધું નથી. અને અમને ખબર પડી 30 તારીખે, 30/9, 30/8 ખબર પડી અમને. તે પછી અમે આ બધો એક્શન લીધી છે.
કઈ રીતે ખબર પડી તમને?
કઈ રીતે ફરિયાદ?
અમને વિડીયો ક્લિપ મળી ઇન્સ્ટાગ્રામમાંથી.
શું માંગ છે તમારી? શું માંગ છે?
અમારા બાળકને ન્યાય મળવો જોઈએ આમાં. અને હોસ્ટેલવાળાને અને સ્કૂલવાળાને ખબર હતી, તે છતાં અમને જાણ ના કરી. અને કાઠી સાહેબને ખબર પડ્યા છતાં પણ તે અમારો ફોન નથી ઉપાડ્યો. અને 2 કલાક અમે હોસ્ટેલે જઈને બેઠા તો પણ એ આવ્યા નહીં ત્યાં.
તો હવે શું સ્કૂલ સામે શું પગલાં લેવાની માંગ છે તમારી?
સ્કૂલ સામે જે કાયદેસર પગલાં લેવાતા હોય તે લેવાના,
શું પગલા લેવાની માંગ છે?
એ તમને બધાને ખબર.
કે એક પછી બોલી ગયા પછી.
એકમાં તમારા માંગણી નહીં થઈ. શું નામ તમારું?
મારું નામ છે રાણાભાઈ રામસીભાઈ વાધિયા. હું કેશોદ રહું છું. આ છોકરો છે એ મારો ભાણેજ થાય છે. કાલે મારા બનેવીનો મને ફોન આવ્યો બપોરે કે છોકરાના આ રીતે માર માર્યો. પછી અમે એની આખી તપાસ કરી. તપાસ કરતાં અમને જાણવા એવું મળ્યું કે આ છોકરાને 1.5 મહિના પહેલાં મારેલો છે. 1.5 મહિના પહેલાં માર્યો છે. બીજે દિવસે સ્કૂલને વિડીયો મળી ગયો. સ્કૂલનો વિડીયો મળી ગયો એટલે એની ઓલા બે છોકરાઓને પણ, જામનગરનો છોકરો હતો એને હોસ્ટેલમાંથી મોકલી દીધો, પણ અમને જાણ ન કરી. અમને 2 દિવસ પહેલાં જાણ મળી. 2 દિવસ પહેલાં જાણ મળતા આજ અમે સ્કૂલે ગયા. સ્કૂલે જઈ અને અમે લોકોને પૂછ્યું, તપાસ કરી, તો સ્કૂલવાળાએ અમને કોઈ જવાબ આપ્યો નહીં કે ભાઈ તમને 1.5 મહિના પહેલાં ખબર હતી તો તમે અમને જાણ શું કામ ના કરી? એ લોકોએ એવું કીધું કે ભાઈ અમારી ભૂલ થઈ ગઈ. ભૂલ થઈ ગઈ, પણ આ ભૂલ કંઈ મર્યાદિત તો હોવી જોઈએ ને. આ છોકરાને કાલ કંઈ થઈ ગયું હોત તો? અમારો છોકરો એટલા ટાઈમથી આ દબાણમાં છે, દબાણમાં રહી અમને કંઈ નથી ગયું, અમને કીધું નથી. આ વિડીયો મળ્યા પછી અમને કીધું છે.
આ સ્કૂલ હું તો કહું છું ને તદ્દન બંધ થવી જોઈએ. આવી સ્કૂલો તદ્દન બંધ થાય ને તો જ સ્કૂલવાળાઓને ભાન આવશે. બાકી આ રીતે કાયમી માટે ચાલતું રહે અને આવો અન્યાય અને આવો અત્યાચાર છોકરાઓ પર ચાલુ જ રહે. આમાં હું તમને એમ કહું કે છોકરા તો નાના હે, તો સ્કૂલવાળાને ખબર નથી પડતી એ નાના હે.
અમદાવાદની ઘટના બની હતી. અમદાવાદની
અમદાવાદમાં કાલે સવારે છોકરાને સરી મારીને માર નાખ્યો. હવે એ ઓલા છોકરાનું ગમે એવી કાયદેસર કાર્યવાહી કરશે, પણ જે ઓલાનો એકનો એક દીકરો હોય ગયો એનું શું કરવાનું? એ માણસનું શું કરવાનું? એના મમ્મી પપ્પાનું શું કરવાનું? એના પર તો આખી જિંદગી જીવ.
તમારી શું
જવાબદાર કેને ગણો છો તમે?
જવાબદાર હું સ્કૂલને જ ગણું છું. એનું લાયસન્સ રદ જ થવું જોઈએ. સ્કૂલનું લાયસન્સ જ રદ થવું જોઈએ. આ સ્કૂલ ચાલુ જ ન રહેવી જોઈએ.
સ્કૂલના જે છે સંચાલકો શા માટે બાળકોને છાવરી રહ્યા છે?
સ્કૂલને તો બીજું શું છે, પૈસા મળે છે, પૈસાથી લેવા દેવા છે. બાકી સ્કૂલને બીજું કઈ છે જ નહીં. નકર તો અમે એને અહીંયા મૂક્યા હોય તો અમે એના માઈતર ઈ જ ગણાય હાચા, અમે ન ગણાય હાચા માઈતર સ્કૂલ ગણાય.
શું માંગ છે તમારી? શું માંગ?
અમને ન્યાય મળવો જોઈએ ને. આ સ્કૂલ છે એનું લાયસન્સ જ રદ થવું જોઈએ. આખી સ્કૂલનું લાયસન્સ જ રદ થવું જોઈએ.
રેડી રેડી રેડી.
ડન.
ગત તારીખ 2/9/2025ના રોજ સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયેલ, જેમાં કોઈ હોસ્ટેલમાં સગીર વયના વિદ્યાર્થીઓ દ્વારા કોઈ વિદ્યાર્થીને મારવામાં આવ્યો સંબંધે વિડીયો વાયરલ થયેલ, જે અન્વયે જુનાગઢ જિલ્લાના સી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા જુવેનાઇલ જસ્ટિસ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવેલ છે.
અને એ બાદ પણ ગઈકાલે એવા અમુક વિડીયો પાછા સામે આવેલ, જે અન્વયે પોલીસે એ વિડીયો અનુસંધાને પણ કાયદેસર કાર્યવાહી કરેલ છે, શરૂ કરી દીધેલ છે. વધુમાં આ જે હોસ્ટેલ છે ત્યાંના વિડીયો હોવાનો ધ્યાને આવતા કલેક્ટરશ્રી સાથે વાત કરતા કલેક્ટરશ્રી દ્વારા પણ અલગ અલગ વિભાગના અધિકારીઓની એક ટીમ બનાવવામાં આવેલ છે, જે સમિતિ દ્વારા તમામે તમામ પાસાઓનો ઊંડાણપૂર્વક તપાસ અહેવાલ તૈયાર કરી અને જે જે જ્યાં જ્યાં જે બાબતોનું વાયોલેશન થયું હશે તમામ બાબતે તમામ વિરુદ્ધ નિયમ અનુસાર જે તે સંબંધિત વિભાગ તરફથી કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ સમિતિમાં કોણ કોણ છે?
આ સમિતિમાં સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ, પ્રાંત અધિકારી જુનાગઢ, નાયબ કમિશનર શ્રી જુનાગઢ મહાનગરપાલિકા, જુનાગઢ ડીવાયએસપી શ્રી, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી જુનાગઢ અને જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી જુનાગઢ, આટલા અધિકારીઓની ટીમ ગઠન કરવામાં આવી છે.
ખાસ કરીને જોવા જઈએ તો શાળા સંચાલક કે હોસ્ટેલ સંચાલક ઉપર કોઈ સાહેબ એક્શન લેવાનું?
કમિટી તમામે તમામ પાસાઓને આવરી લેશે કે કઈ કઈ જગ્યાએ ક્યાં શું વાયોલેશન થયું છે, તો પોલીસ તરફની જે કાર્યવાહી કરવાની થશે પોલીસ તરફથી કરવામાં આવશે, કોર્પોરેશન કે જિલ્લા શિક્ષણ અધિકારી અથવા તો બાળ સુરક્ષા અધિકારી તરફથી જે કંઈ હશે તો જ્યાં જ્યાં જે વસ્તુ વાયોલેશન થયું હશે તમામે તમામનો રિપોર્ટ આવ્યાથી તમામ વિરુદ્ધ જે કંઈ હશે નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.
સર, ઘટનાના આટલા સમય બાદ કાર્યવાહી કરવા પાછળ કઈ?
ઘટના બીજી તારીખે જ સામે આવી છે. બીજી તારીખે જ સામે આવી ત્યારથી પોલીસે પોતાની કાર્યવાહી ચાલુ કરી દીધી છે. વધુમાં ગઈકાલે પણ જે કંઈ વિડીયો આવ્યો તો ગઈકાલ રાતથી જ પોલીસે પોતાની કાર્યવાહી ચાલુ કરી દીધી છે અને સાથે સાથે કલેક્ટરશ્રી દ્વારા પણ 2 દિવસ પહેલા જ્યારે આ બનાવના ધ્યાન ઉપર આવ્યો હતો ત્યારે મારે એમની સાથે વાત થઈ હતી. એમણે પણ પોતાના સિનિયર અધિકારીઓને જે કંઈ સંબંધિત અધિકારીઓને છે સૂચના આપેલી અને એ લોકોએ પણ એમની રીતના કાર્યવાહી ચાલુ કરી દીધેલ. પરંતુ આજે આ કમિટીનું ગઠન કરીને એક વ્યવસ્થિત સુવ્યવસ્થિત રિપોર્ટ, તમામે તમામ પાસાઓનો તલસ્પર્શી અભ્યાસ થઈ શકે અને એનાથી જે કંઈ જે રિપોર્ટ આવ્યાથી જે કાર્યવાહી કરવાની છે એ કાર્યવાહી થઈ શકે એ સારું સમિતિનું ગઠન કરવામાં આવે છે.
પોતાનું વાલસું બાળક છે જ્યારે સોંપવામાં આવતું હોય હોસ્ટેલને, તો ખાસ વાલીઓ જોગ શું કહેવામાં આવે?
હોસ્ટેલમાં બાળક જાય છે તો અભ્યાસ માટે ક્યાંય પણ કોઈ જગ્યાએ જાય છે અને કોઈ હોસ્ટેલમાં રહેવાનું થાય છે તો બાળકની સાથે સતત સંપર્કમાં રહે. ક્યાંય પણ આવી કોઈ વસ્તુ બાળકને ક્યાંય કોઈ જાતની કોઈ પણ પ્રકારની હેરાનગતિ થતી હોય તો વાલી પણ થોડુંક બાળકની સાથે સંપર્કમાં રહે તો એને વસ્તુ તરત ને તરત ધ્યાનમાં આવી શકે, તો જે કંઈ છે એને આગળ કાર્યવાહી કરી શકે.
સર, નિવેદનો લેવાયા છે સંચાલકોના?
એ તમામ તપાસની કાર્યવાહી અત્યારે તપાસ હેઠળ છે બધું.
ઓકે, ડન છે.